આવો સ્વામી અંતર્યામી, ભટકું છું, રાહ બતાવો. પ્રેમ
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા સત્તરમો અધ્યાય પંદરમા વચનમાં, તું તેઓને જગતમાંથી લઈ લે એવી વિનંતી હું કરતો નથી, પણ તું તેઓને પાપથી બચાવે એવી વિનંતી કરું છું. મનુષ્ય જ્યારે કોઈ પણ સંકટમાં પડે છે ત્યારે તે એ સંકટમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરે છે અને પછી છેલ્લે એ સંકટમાંથી બહાર નીકળી જાય છે. પણ જ્યારે એક પાપી મનુષ્ય પોતાના પાપોને કબૂલ કરીને પ્રભુને તારનાર તરીકે સ્વીકાર કરે છે તો એ તારણ મેળવે છે. અને તારણ પ્રાપ્ત કર્યા પછી વિશ્વાસી તરત સ્વર્ગમાં નથી જતા, પણ હા, એક વિશ્વાસી નરકના દંડથી બચી જાય છે અને એક વિશ્વાસી આ જગતમાં રહીને પ્રભુનો સાક્ષી બને છે. બાકી બધા લોકોની જેમ જ એક વિશ્વાસીને તરસ આવે છે, ભૂખ લાગે છે, તકલીફો પણ આવે છે, પણ દેવની કૃપાનો સ્વાદ પણ જોઈ શકે છે. આ બધું વાતાવરણ એક વિશ્વાસીને પ્રભુમાં વધવા માટે હોય છે. આ માટે જ પ્રભુ આપણા માટે દેવની સામે વિનંતી કરે છે કે આપણે પાપથી એટલે કે એ દુષ્ટથી બચીને રહે. પ્રભુ પર વિશ્વાસ કરીને દેવની કૃપા જોઈ શકો. અમારી દેવ સામે આજ પ્રાર્થના છે. આભાર.
છું, તરસ છે પાવો, પ્રેમનું ઝરણું મન.